ગુજરાત સરકારના નવા શ્રમ નિયમો પર વર્કર્સ સંગઠનોએ ભારે વિરોધ. અસંગઠિત ક્ષેત્ર એકતા મંચ અને ડાયમંડ વર્કર્સ યુનિયન દ્વારા સુરત કલેક્ટરને આ બાબતે રજૂઆત કરી ફેરફાર પાછો ખેંચવા માંગ કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા ફેક્ટરી નિયમોમાં કરવામાં આવેલા વિવાદાસ્પદ સુધારાને કેન્દ્ર બનાવી વર્કર્સ સંગઠનોએ જોરદાર વિરોધ દર્શાવ્યો છે. અસંગઠિત ક્ષેત્ર એકતા મંચ અને ડાયમંડ વર્કર્સ યુનિયનના પ્રતિનિધિઓએ કલેક્ટરને રજૂઆત સોંપીને એક પહેલી જુલાઈથી અમલમાં આવેલી ફેક્ટરી એક્ટના ફેરફારોને તુરંત પાછા ખેંચવાની માંગ કરી હતી. મજદૂર નેતાઓનો આરોપ છે કે રાજ્ય સરકારના આ પગલાંથી કારખાનદાર માલિકોને કામદારોનું શોષણ કરવા માટેનો એક પ્રકારનો કાનૂની પરવાનો મળી ગયો છે. તેમના મતે નવા નિયમો મુજબ માલિકો કામદારો પાસેથી સંમતિ લઈને કામના કલાકોને આઠ કલાકથી વધારીને બાર કલાક કરી શકશે, પરંતુ નોકરીની અનિશ્ચિતતા વચ્ચે કામદાર પાસેથી મળતી સંમતિ વાસ્તવિક અર્થમાં સ્વૈચ્છિક નહીં રહે.
આજે અસંગઠિત ક્ષેત્ર એકતા મંચ અને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને સુરતના કલેક્ટર મારફતે એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે ગુજરાત સરકાર દ્વારા જે ફેક્ટરી એમેન્ડમેન્ટ બે હજાર પચીસ બહાર પાડવામાં આવ્યો છે અને જે વટહુકમ છે એ ગેરકાયદેસર, ગેરબંધારણીય અને એકદમ બે કરોડ બે બે કરોડથી વધારે કામદારોના માનવ અધિકારનું હનન આ વટહુકમની અંદર છે. આઠ કલાકનો જે કામનો સમય છે એને વધારી અને બાર કલાકનો કરી દેવામાં આવ્યો છે. મહિલાઓને રાત્રિની અંદર કામ કરવાની છૂટ આપવામાં આવી છે તો મહિલાઓની સેફટીને ધ્યાનમાં નથી રાખવામાં આવી. આ બે કરોડ કામદારના માનવ અધિકારનું હનન છે. માટે અમે અહીંથી આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ કે આવા જે માલિકોને જે તિજોરી માલામાલ થાય અને કામદારોના માનવ અધિકારનું હનન થાય એવા વટહુકમને તાત્કાલિક પાછો લેવામાં આવે, નહીતર સમગ્ર ગુજરાતના ટ્રેડ યુનિયનો કામદારોને સંગઠિત કરી આ વટહુકમનો વિરોધ જમીની લેવલ ઉપર કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી અને કાયદાકીય રીતે પણ લડત લડવામાં આવશે. માટે બે કરોડથી વધારે જે કામદારોનું જે માનવ અધિકારનું હનન કરતા વટહુકમ છે એ તાત્કાલિકના ધોરણે પાછો લે એ બાબતે અમે સુરતના કલેક્ટર મારફતે ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર દેવા આવ્યા છે.
એક તરફ જે હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ કહેવાય છે અને આજે હાલ સમય મર્યાદા વધારવામાં આવેલી છે, તો એ બાબતે
ગુજરાતની અંદર લેબર કાયદાનું ચુસ્તપણે પેલા પાલન તો થતું નથી. ઈ લોકોને ગુજરાતની અંદર જે લેબરના મજદૂરોને જે લેબર કાયદા મુજબ લાભો મળવા જોઈએ એ અપાવવામાં સરકાર નિષ્ફળ છે. ત્યારે આવા ગેરકાયદેસર અને ગેરબંધારણીય વટહુકમ લાવી કામદારોના માનવાધિકારનું, એના સામાજિક સામાજિક ન્યાયનું અને એને જે મળતા લાભો છે એનું કાયદેસર હનન કરી ઉદ્યોગપતિઓને લાભ થાય એ બાબતેના વટહુકમને સ્વતંત્ર પાછો લે, નહીતર આવનારા સમયમાં આ જ કામદારો તમારા વિરોધ તમારી સામે વિરોધ પ્રદર્શન કરીને વટહુકમ પાછો લેવડાવશે.